વાવ વિધાનસભા સભાની પેટા ચૂંટણીમાં 70.55% જેટલું મતદાન થયું છે, જેમાં 10 ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં કેદ થઈ ગયા છે, ત્યારે ઈવીએમને જગાણા ખાતે રખાયા છે. પાલનપુરના જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે વાવ વિધાનસભાની ચૂંટણીની મતગણતરી હાથ ધરાનાર છે, ત્યારે ઈવીએમને જગાણા સ્ટ્રોંગ રૂમ ખાતે રાખવામાં આવ્યા છે, જ્યાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. સીસીટીવી કેમેરાની બાજ નજર વચ્ચે ઈવીએમ રખાયા છે. જગાણા એન્જિનિયરિંગ કોલેજમાં ઈવીએમ ઉપર હાલમાં બોર્ડર સિક્યોરિટી ફોર્સના જવાનો રાઉન્ડ the clock ચોકી પહેરો કરી રહ્યા છે. આગામી 23 નવેમ્બરના રોજ મતગણતરી હાથ ધરાશે. વાવની પેટા વિધાનસભા ચૂંટણીમાં કુલ 2,19,266 જેટલું મતદાન થયું હતું, જેમાં પુરુષ મતદાન 1,20,619 થયું હતું, જ્યારે મહિલા મતદાન 98,647 થયું છે. આમ કુલ વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં 70.55% જેટલું મતદાન થયું છે. વાવની આ પેટા ચૂંટણી લોકસભાની ચૂંટણી કરતાં પણ વધુ રસાકસી ભરી છે. આ વખતની વાવ વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસના બંને ઉમેદવારો વર્ષ 2022ની વિધાનસભાની ચૂંટણીમાં હારેલા છે. જોકે ભાજપમાંથી બળવો કરીને અપક્ષ ઉમેદવારી નોંધાવેલા માવજી પટેલે ભાજપ કોંગ્રેસનું ગણિત બગાડી શકે છે.